નમસ્કાર ખેડૂત મિત્રો, હું રીતિકા પટેલ, આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડમાંથી આપનું આ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉંદરેલ ગામના ભૂપતભાઈ સાથે વાત કરીશું. નમસ્કાર ભૂપતસિંહ, આપ આપનો પૂરો પરિચય જણાવશો?
મારું નામ ઝાલા ભૂપતસિંહ રતિલાલ, ગામ મામાકાના, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ.
આપ કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો?
હું 2020થી પ્રાકૃતિક ખેતી કરું છું. આત્મા સાથે જોડાઈને પ્રાકૃતિક ખેતીમાં આવે છે.
બરોબર છે. કેટલા વીઘામાં તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
હું 4.5 વીઘામાં પ્રાકૃતિક.
4.5 વીઘામાં. તો તમને તમારા ઘર પૂરતું કરો છો કે પછી વેચાણ માટે પણ પ્રાકૃતિક ખેતી કરો છો?
શાકભાજીનો જે પાક લઉં છું તે વેચાણ વ્યવસ્થા કરું છું જાતે હું.
બરોબર છે. કે કયા કયા પાક લો છો તમે?
ગિલોડી, રીંગણી, મરચી અને ગલકી દૂધીના પાક લઉં છું.
બરોબર છે. અને તમે આપણા જે પ્રાકૃતિકના 5 આયામો છે એનો ઉપયોગ કરો છો?
હું પાંચે પાંચ આયામોનો ઉપયોગ કરું છું. જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન અને વાપસા, પાંચે પાંચ આયામો.
બધાનો ઉપયોગ. અને જીવજંતુનાશક તરીકે તમે શેનો ઉપયોગ કરો છો?
નીમાસ્ત્ર અને 10 પાણી બનાવીને એનો ઉપયોગ કરું છું.
બરોબર છે. તો આપ અમને બતાવશો જીવામૃત અને 10 પર્ણી અર્ક?
હા જી.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ જીવામૃત બનાવેલું છે, આ 10 પર્ણી અર્ક અને નિમાસ્ત્ર છે. તમે જણાવશો આ નિમાસ્ત્રમાં શું નાખેલ છે?
આપણે કડવો લીમડો નાખેલો છે
હા,
અને દેશી ગાયનું ઝરણ નાખેલું છે અને લીંબોરી ખાંડીને નાખે.
બરોબર છે. ખાંડી નાખેલી છે. અને આ 10 પર્ણી અર્કમાં શું નાખેલ છે?
10 પાણી અર્કમાં આપણે વનસ્પતિના 10 વનસ્પતિના પાન લીધેલા છે.
પાન લીધેલા છે.
કડવો લીમડો, પછી આપણે આકડો, ધંતુરો, પછી આપણે સીતાફળ, જામફળ અને બોરડીના પાન, પછી કણજના પાન, 10 વનસ્પતિના પાન નાખેલા છે.
હા, બરોબર છે. આનો છંટકાવ કેવી રીતે તમે કરો છો?
આનો આપણે કપડાથી ગાળીને પંપની અંદર 15 લીટરનો પંપ હોય તો હું 5 લીટર 10 પાણી અર્ક નાખું, બાકીનું પાણી નાખું.
બરોબર છે. અને કેટલા સમય તમે છંટકાવ કરો છો?
છંટકાવનો અઠવાડિયે અઠવાડિયે 7-8 દિવસે કરું છું.
છંટકાવ આનાથી રોગ જીવાતનો નિયંત્રણ થઈ જાય છે?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ જાય છે. અને જીવામૃત, ઘન જીવામૃતનો કેટલા સમય ઉપયોગ કરો છો?
જીવામૃત તો હું અઠવાડિયે ને અઠવાડિયે પાણી સાથે આપું.
આપો છો. અને ઘન જીવામૃત?
ઘન જીવામૃત તો શું કે આપણે જ્યારે વાવણી કરવાની હોય ને અને જમીન તૈયાર કરવાની ત્યારે ઘન જીવામૃત આપી દઈએ.
બરોબર છે. ભાઈ, તમને પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીમાંથી કઈ ખેતી અનુકૂળ લાગી?
પ્રાકૃતિક ખેતી મેડમ સારી ખેતી છે, કારણ કે 0 0 2 બજેટની ખેતી છે. આમાં કશું વસ્તુ આપણે બજારમાંથી લાવવાની નથી પડતી, બરાબર. દેશી ગાય અને કાંકરેજ ગાયના ગોબર અને ઝરણ થકી જીવામૃત, ઘન જીવામૃત બની આપણે જાતે જ બનાવી દેવાનું આવે છે ઘર, અહીં ઘરે. એટલે કોઈ જ ખર્ચો લાગતો નથી આમાં. એટલે ખર્ચો ઓછો લાગે છે અને ઉત્પાદનમાં કોઈ ફેરફાર પડતો નથી. રાસાયણિક ખેતી અને પ્રાકૃતિક ખેતી, ઉત્પાદનમાં કોઈ ફેર નથી પડતો, એટલે આપણને એમાંથી ઉત્પાદન સારું મળી રહે છે અને બજાર વ્યવસ્થા એમાં સારી જળવાઈ રહે છે. કારણ કે પ્રાકૃતિકનું જે શાકભાજી હું વેચવા જાઉં છું બજારમાં, હું મારી જાતે વેચું છું, તો મને એનો ભાવ સારો મળી રહેશે રાસાયણિક શાકભાજી કરતો.
ભૂપતસિંહ, આપ આપણા બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગશો?
હું મારો આત્મા તરફથી હું ખેડૂત મિત્રોને એક સંદેશો આપવા માગું છું કે દરેક ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પોતાના પરિવારનું સારી રીતે ભરણ પોષણ થાય એ રીતેની આ પ્રાકૃતિક ખેતી છે. આમાંથી જે ઉત્પાદન આપણે પરિવારને ખવડાવીશું તો પરિવાર નિરોગી રહેશે અને તંદુરસ્ત રહેશે. વત્તા બીજું કે આમાં આપણને કોઈ ખર્ચ નથી લાગ્યું, એટલે આપણે શું કે આપણા પરિવારનો ખર્ચો આપણે પહોંચી વળીશું અને પ્રાકૃતિક ખેતી તરફ દરેક ખેડૂત મિત્રો વળે તેવી મારી સૌને પ્રાર્થના છે.
ધન્યવાદ ભૂપતસિંહ, આપ આપનો કિંમતી સમય કાઢી અને અમારા જોડે જોડાયા અને બીજા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન આપ્યું, તેના માટે ખૂબ ખૂબ આભાર આપનો. આજે આપણી સાથે આત્મા પ્રોજેક્ટ અમદાવાદના દસકોઈ તાલુકાના બીટીએમ શ્રી ડોડિયા સર હાજર છે, તો એ પણ આપણને થોડી પ્રાકૃતિક વિશેની વાત કરશે. સર, પ્લીઝ આપ પ્રાકૃતિકની.
નમસ્કાર. આજે આપણે અહીં ઊભા આપણા ભૂપેન્દ્રભાઈ ભૂપતસિંહ રતિલાલ ઝાલા, જે ઉંદરેલ ગામના વતની છે અને એ છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતી માટે સૌ પ્રથમ પ્રકૃતિને સમજવી જરૂરી છે. જો ખેડૂત પ્રકૃતિને સમજશે તો જ પ્રાકૃતિક ખેતી કરી શકશે. આપણે જે પ્રાકૃતિક ખેતીની જે આપણે સરકાર દ્વારા જે ચોપડી બહાર પાડી છે, માનનીય આચાર્ય દેવવ્રત સાહેબ શ્રીની પ્રાકૃતિક ખેતીની બુક્સ છે, જે દસકોઈ તાલુકાની અંદર દરેક ગામની અંદર અમે એનું વિતરણ કરેલું છે. ખેડૂત અમારા સીઆરપી તરીકે પણ નિમણૂક કરેલા છે, તેમજ ફાર્મર માસ્ટર ટ્રેનર તરીકે પણ હતા. અને અત્યારે હાલ તમે જે પણ નિહાળ્યું એ એમનું પોતાનું મોડલ ફાર્મ છે.
પ્રાકૃતિક ખેતી ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ છે. પ્રાકૃતિક ખેતીથી ખેડૂત ખર્ચ પેલો ઘટે છે. પ્રાકૃતિક ખેતીથી જમીન સુધરે છે, હવા સુધરે છે, પાણી સુધરે છે. તેમજ પ્રાકૃતિક ખેતીની જે પણ ખેત પેદાશો, એ બધી જ ખેત પેદાશો આપણા ખોરાક તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ, તો એ બધી જ ખેત પેદાશો આપણા શરીરને નિરોગી બનાવે છે. તો ખેડૂત મિત્રો, વધુ નહીં પણ 1 એકર જમીનની અંદર તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો. અમારા આત્મા દ્વારા છેલ્લા 5 વર્ષથી અથાગ પ્રયત્ન દ્વારા ખેડૂતો સારા પ્રમાણમાં હવે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જે લોકો ખરેખર માનતા જ નહોતા કે પ્રાકૃતિક ખેતી શક્ય જ નથી, પણ ખરેખર પ્રાકૃતિક ખેતી શક્ય છે. થોડી ધીરજની જરૂર છે. ધીરજ હશે તો પ્રાકૃતિક ખેતીની અંદર 100% તમે સફળતા મેળવી શકશો. પ્રાકૃતિક ખેતીના 5 આયામો વિશેની વાત કરી કે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્રપાત પદ્ધતિ. આ 5 પદ્ધતિનો જો ઉપયોગ કરવામાં આવશે તો ખરેખર પ્રાકૃતિક ખેતી 100% સારામાં સારી છે અને સંપૂર્ણ એની ગુણવત્તાયુક્ત ઉત્પાદન આપણને મળી રહેશે. પણ પાંચે પાંચ આયામનો ઉપયોગ જરૂરી છે. એવી જ રીતે પ્રાકૃતિક ખેતીની અંદર રોગ અને જીવાત આવે તો રોગ જીવાત માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, સુઠાસ્ત્ર, સપ્તધાન્યંતર અર્ક, દસપર્ણી અર્ક, આ તમામ અર્ક સમય પ્રમાણે સમય સમજીને દરેક પાકની અંદર આપણે એના ઉપયોગમાં લેવામાં આવે તો 100% તમે આની અંદર પાક નુકસાનીમાંથી બચી શકો છો અને પાક તમારો નુકસાન થતાં બચી જાય છે. તો ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી, પ્રાકૃતિક ખેતી એ જ આપણા કૃષિનો વિકાસ છે. કારણ કે જમીન બંજર થઈ ગઈ છે, પાણી ખરાબ થઈ ગયા છે, હવા પ્રદૂષિત થઈ ગઈ છે. પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરશે તો રાસાયણિક ખાતરો અને દવાઓના વધારે પડતા ઉપયોગથી આપણું ધરતી એ ફળદ્રુપ નહીં રહે, કારણ કે પ્રાકૃતિક ખેતીથી જ આપણી જમીન ફળદ્રુપ અને ભરભરી રહેશે. તો પ્રાકૃતિક ખેતી કરવી એ હવે પછીની પેઢી માટે ખૂબ જ અગત્યની છે. ધન્યવાદ.
હેલો, ધન્યવાદ ડોડિયા સર, ધન્યવાદ ભૂપતસિંહ. તો આપણે હવે ફરીથી મળીશું, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.